નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. વરસાદના નવા રાઉન્ડની મિત્રો શરૂઆત થઈ ચૂકી છે અને જેને લઈને ગુજરાતની અંદર, ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર અને કચ્છની અંદર ધીમી ધારે વરસાદની શરૂઆત છે એ જોવા મળી છે. અહીં તમે લાઈવ પણ દ્રશ્ય જોઈ શકો છો. કચ્છના રાપર છે, ગાંધીધામ છે, અંજાર છે, તેમજ ભુજના કેટલાક ભાગો છે, તેમજ માંડવીના કેટલાક ભાગો છે, મુન્દ્રાના કેટલાક ભાગો છે. આ વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. આ સિવાય રાત્રે પણ મિત્રો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મોડાસા, પાટણ, મહેસાણાના ભાગોની અંદર સારો એવો વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે મિત્રો ખાસ કરીને રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓ છે, મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓ છે, તેમજ મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે. જો કે આ વરસાદનો રાઉન્ડ છે એ ત્રણથી ચાર દિવસ સુધી ચાલશે. હાલ મિત્રો જે સિસ્ટમ છે એ અહીંયા વચ્ચેના ભાગની અંદર સ્થિત છે, અહીં તમે જોઈ શકો છો. હજુ તે મજબૂત બનવાની છે આગામી સમયની અંદર. અરબી સમુદ્રમાંથી આગામી સમયમાં મજબૂત બની તે રાજસ્થાનની અંદર અતિમાં અતિ ભારે વરસાદ લાવશે, પરંતુ સાથે સાથે રાજસ્થાનને અડીને આવેલા જે જિલ્લાઓ છે આ જિલ્લાઓની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. તો આજના વિડીયોમાં આપણે જોશું ખાસ કરીને આ સિસ્ટમની અસર કેટલા દિવસ રહેશે, ગુજરાતમાં આજે અને આવતીકાલે કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે મિત્રો આ સિસ્ટમ વહી જાય પછી મિત્રો સૌથી ખરાબ ન્યૂઝ મળી રહ્યા છે કે વરસાદને લઈને કોઈ મોટી અપડેટ નથી, એટલે કે જુલાઈ મહિનાના અંત સુધીની અંદર વરસાદના જે ભારે રાઉન્ડ જોવા મળી શકે છે, આ રાઉન્ડને લઈને મોટી સમસ્યા આવી રહી છે. તો આ તમામ ન્યૂઝ આજના વિડીયોમાં જોશો, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો જોઈ શકો છો ખાસ કરીને સૌથી મોટી સૌથી પહેલી અપડેટ કે હાલ જે સિસ્ટમ છે એ ઝાંસી ઉપર, એટલે અહીંયા તમે જોઈ શકો છો મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનની જે બોર્ડરનો અડીને આવેલો જિલ્લો છે આ જિલ્લાની અંદર છે અને તેની હિસાબે જ મિત્રો ઉત્તર ગુજરાતની અંદર, કચ્છની અંદર જોવા જઈએ તો વરસાદની મિત્રો શરૂઆત છે એ થઈ ગયેલી દેખાય છે. અહીં તમે જોઈ શકો જ્યાં બ્લુ કલરનો ભાગ છે આ વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો છે. ધીમે ધીમે તેની અંદર વધારો થશે, પરંતુ આ તીવ્રતા તમે જોઈ શકો છો ધીમે ધીમે આ સિસ્ટમ છે એને અરબી સમુદ્ર ઉપરથી આવતા ભેજવાળા પવનો મળતા આ સિસ્ટમ છે મજબૂત બનશે. અહીંયા તમે જોઈ શકો, જેને લઈને ગાજવીજ સાથે પવન સાથે મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો ઝાંસી, કોટા, ઇન્દોર, જોધપુર જે ભાગો છે આ ભાગોની અંદર વરસાદ છે જોવા મળવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો અને તેની અસરની હિસાબે જ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતની અંદર, કચ્છના કેટલાક ભાગોની અંદર, મધ્યપ્રદેશ અને ખાસ કરીને બોર્ડર એરિયા છે આ ભાગોની અંદર મિત્રો ખાસ કરીને તેર તારીખથી સારો વરસાદ જોવા મળે. ચૌદ તારીખથી મિત્રો અતિ ભારે વરસાદની આગાહી છે. અહીં તમે જોઈ શકો આખી સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવશે અને જેને લઈને અહીંયા તમે જોઈ શકો આખું ગુજરાત કવર થશે. એટલે કે ચૌદ તારીખે આખો દિવસ મિત્રો ખૂબ જ ભારે વરસાદની આગાહી છે, જેને લઈને ઘણા ખરા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. પંદર તારીખે પણ તમે જોઈ શકો છો આ સિસ્ટમ છે એ એકદમ નજીક હશે. અહીં તમે જોઈ શકો રાજસ્થાનની અંદર તો મિત્રો રેડ એલર્ટ પણ મિત્રો આપણે ગણી શકાય, કારણ કે જોધપુરને એના જે વિસ્તારો છે એના વિસ્તારોની અંદર કોટાની અંદર મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ જયપુર, ઉદયપુરની અંદર જોવા મળી શકે છે, કારણ કે આખી આ સિસ્ટમ છે એ રાજસ્થાન ઉપર કવર થઈ છે અને તેની હિસાબે જ ગુજરાતની અંદર હળવા વરસાદની, મધ્યમ વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો સોળ તારીખે આ સિસ્ટમ વધારે આગળ વધી રણ પ્રદેશ ઉપર થઈ અને અહીંયા તમે જોઈ શકો છો કે કચ્છની ઉપર થઈ અને પાકિસ્તાન તરફ છે એ જતી દેખાઈ રહી છે. તો ગુજરાતની અંદર ત્યારે વરસાદની અંદર રાહત મળશે. વરસાદના કોઈ મોટા ન્યૂઝ નથી. અઢાર તારીખની આસપાસ આ સિસ્ટમ સી કચ્છની નજીક આવી રહી છે, તો જેને લઈને સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર છૂટાછવાયા ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે. જોકે આ સિસ્ટમ હજુ પણ પોતાનો ટ્રેક બદલી શકે છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કોઈ મોટી અપડેટ નહીં, કોઈ મોટી સિસ્ટમ નહીં. બંગાળની ખાડીમાંથી મિત્રો ખાસ કરીને કોઈ મોટા ન્યૂઝ નથી. અહીંયા તમે જોઈ શકો છો કે દક્ષિણ ચીનની અંદર ધીમે ધીમે સિસ્ટમો બની રહી છે અને આ સિસ્ટમો છે એ ભેજને છે પોતાની તરફ ખેંચી રહી છે, જેને લઈને આટલો જે બાકીનો જે ભાગ છે આ ભાગની અંદર વરાપ જોવા મળશે. જોકે દક્ષિણ ભારતની અંદર અને આપણું જે ચેરાપુંજી કહેવાય પૂર્વના જે રાજ્યો છે આ રાજ્યોની અંદર ભારે વરસાદ ચાલુ રહેશે. બાકી મિત્રો વીસ તારીખની અપડેટ જોઈ શકો છો, ધીમી ધારે આદરનો વરસાદ છે જોવા મળશે. અને આદરનો વરસાદ તમને ખબર છે કે આદરનો વરસાદ છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રના જે અમરેલી, ભાવનગર, રાજકોટ અને જોવા જઈએ તો જુનાગઢ, ગીર સોમનાથની અંદર પડતો હોય છે. તો આવો વરસાદ છે આ વિસ્તારોની અંદર ચાલુ રહેશે. ચાર પાંચ ઇંચ સુધીનો વરસાદ છે એ જોવા મળશે. બાકી મોટી કોઈ સિસ્ટમ ન હોવાને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો તેજ પવન ફૂંકાશે, થોડીક પવનની ઝડપ છે વધારે રહેશે. સિસ્ટમ કોઈ મોટી અપડેટ નથી, જેને લઈને ગુજરાતની અંદર જુલાઈ મહિનાની અંદર જુલાઈ મહિનાના એન્ડ સુધી જોવા જઈએ તો હળવોથી લઈને મધ્યમ વરસાદ ચાલુ રહેશે. જુલાઈ મહિનાના અંતમાં અને ઓગસ્ટ મહિનાના શરૂઆતની અંદર ફરી એક વખત બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બનશે અને આ સિસ્ટમો આગળ આવતા ઓગસ્ટ મહિનાની શરૂઆતથી આપણે મિત્રો સારામાં સારા ભારે વરસાદની શરૂઆત થશે. પરંતુ હાલ જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર કન્ટિન્યુ સારો વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાતની અંદર પણ સારો વરસાદ છે એ કાયમ રહેશે, કારણ કે અરબી સમુદ્રમાંથી હલચલ થઈ છે તો તેની હિસાબે ખાસ કરીને મુંબઈ સહિતના વિસ્તારો છે, સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો છે, તેમજ મિત્રો દક્ષિણ ગુજરાત છે, આ વિસ્તારોની અંદર જુલાઈ મહિનાના એન્ડ સુધી સારામાં સારો વરસાદ રહેશે. આજે મિત્રો હળવો વરસાદ છે, પરંતુ તેર તારીખથી સારો વરસાદ પડશે. ચૌદ અને પંદર તારીખે ખૂબ જ ભારે વરસાદની આગાહી છે, તો સાવચેતી રાખવાની જરૂરિયાત છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.